નમસ્કાર મિત્રો, આપણે 1825 સુધીના પ્રશ્નો જોયા હતા. આજે આપણે આગળના 1826માં ક્વેશ્ચનથી શરૂઆત કરીએ. સુપ્રસિદ્ધ સાહિત્યકાર રમણલાલ નીલકંઠે ગુજરાતના નામ પરથી કઈ રાષ્ટ્રીય સંસ્થા સ્થાપી હતી? ગુજરાત સભા સંસ્થા સ્થાપી હતી. ગુણવંતરાય આચાર્યની દરિયાઈ સાહસની કઈ પ્રસિદ્ધ નવલકથા છે? દરિયાલાલ. ટોલ્સ્ટોયની વોર એન્ડ પીસ મહાનવલનો ગુજરાતી અનુવાદ કોણે કર્યો છે? જયંતી દલાલ. વિશ્વરૂપ વિષ્ણુની ભવ્ય પ્રતિમા ગુજરાતમાં ક્યાં આવેલી છે? શામળાજી ખાતે. વાલિયા લૂંટારામાંથી વાલ્મીકી ઋષિ બન્યા તેમ કચ્છમાં કયા લૂંટારાએ પછીથી સંત તરીકે ખ્યાતિ મેળવી હતી? જેસલ જાડેજાએ. આગળનો ક્વેશ્ચન, વલસાડ જિલ્લામાં કઈ પર્વતમાળા પથરાયેલી છે? પારનેરા. પ્રાચીન સમયમાં દંડકારણ્ય તરીકે ઓળખાતો પ્રદેશ અર્વાચીન ગુજરાતમાં કયા નામે ઓળખાય છે? ડાંગ તરીકે ઓળખાય છે. ગુજરાતમાં સેન્ટર ફોર સોશિયલ સ્ટડીઝ ક્યાં આવેલી છે? સુરત ખાતે. ગુજરાતના કયા રમતવીરનું નામ વોટર પોલોની રમતમાં જાણીતું છે? કમલેશ નાણાવટીનું. ઠાગા નૃત્ય કઈ જાતિના લોકોમાં પ્રચલિત છે? ઠાકોર. કયા શહેરને ફૂલોનું શહેર કહેવામાં આવે છે? પાલનપુરને. કાંતિ મડિયાની નાટ્ય સંસ્થાનું નામ શું છે? નાટ્ય સંપદા. સરસ્વતી ચંદ્રના બીજા ભાગનું શીર્ષક શું છે? ગુણસુંદરીની કુટુંબ ઝાડ. આગળનો ક્વેશ્ચન, 1839 નંબરનો ક્વેશ્ચન, કાવ્ય વાંચનનો વિષય નથી, શ્રવણનો છે, આ વિધાન કોણે કર્યું છે? રામનારાયણ પાઠકે. ગુજરાતની સૌથી મોટી યુનિવર્સિટી કઈ છે? ગુજરાત યુનિવર્સિટી, અમદાવાદ. પુરાણોમાં કઈ નદીને રુદ્રકન્યા કહી છે? નર્મદાને. ગુજરાતનો સૌથી મોટો મરીન પાર્ક ક્યાં આવેલો છે? પોરબંદર ખાતે. પેંગોલિના રાષ્ટ્રીય ઉદ્યાન ગુજરાતના કયા જિલ્લામાં આવેલું છે? ઉના ખાતે આવેલું છે. ગુજરાત તેમજ સમગ્ર ભારતમાં જાણીતું કયું પક્ષી પ્રજનનકાળ દરમિયાન પોતાના માળાની હેરતભરી રચનાને આધારે માદાને આકર્ષે છે? સુગરી. ભારતમાં અવકાશ સંશોધન ક્ષેત્રે કાર્યરત સંસ્થા ઇસરોનું એક મથક ગુજરાતમાં ક્યાં આવેલું છે? અમદાવાદ ખાતે. હેમચંદ્રાચાર્યનું સાંસારિક નામ શું હતું? ચાંગદેવ. જ્ઞાની કવિ અખાનું જન્મસ્થળ કયું છે? જેતલપુર.
35 કિલોમીટર પહોળાઈ ઇંગ્લિશ ખાડીને 12 કલાકમાં પસાર કરનાર ગુજરાતનો કોણ યુવાન તરવૈયો છે? સુફિયાન શેખ. સંયુક્ત રાષ્ટ્રસંઘના અંડર સેક્રેટરી તરીકે કયા ગુજરાતી પોતાની અમૂલ્ય સેવા આપી ચૂક્યા છે? ચિન્મય ઘારેખાન. ગુજરાતી કવિ ભાલણનું મૂળ નામ શું હતું? પુરુષોત્તમ. ભાવનગરમાં આવેલી Central Salt and Marine Chemical Research સંસ્થા વિશ્વમાં શેના માટે વિખ્યાત છે? તો દરિયાના ખારા પાણીને મીઠું બનાવવા માટે. ગુજરાતમાં દીર્ઘકાળ સુધી શાસન કરનાર ચાવડા વંશનો છેલ્લો રાજવી કોણ હતો? સામંતસિંહ. 12,000થી વધુ ગુજરાતી ગીતોના રચયિતાનું નામ જણાવો. અવિનાશ વ્યાસ. ગુજરાતના હસ્તલિખિત ગ્રંથ ભંડારમાં કઈ એકમાત્ર લિપિ સચવાયેલી છે? પાંડુલિપિ. ગુજરાતમાં ફિલ્મ નિર્માણ માટેનો સૌપ્રથમ સ્ટુડિયો ક્યાં બંધાયો હતો? હાલોલ ખાતે. વિશ્વ પ્રસિદ્ધ વલ્લભી વિદ્યાપીઠની સ્થાપના કયા વંશ દરમિયાન થઈ હતી? મૈત્રક વંશ દરમિયાન થઈ હતી. આગળનો ક્વેશ્ચન 1857 નંબરનો ક્વેશ્ચન, ગુજરાત યુનિવર્સિટીની સ્થાપના ક્યારે થઈ હતી? ઈસવીસન 1949. ગુજરાતમાં મીઠાની સૌથી વધારે નિકાસ કયા બંદરેથી થાય છે? બેડી. ગુજરાતમાં અંદાજે કેટલા રીંછ હોવાનું માનવામાં આવે છે? 230થી 250. ગુજરાતનું સૌથી મોટું થર્મલ પાવર સ્ટેશન ક્યાં આવેલું છે? ધુવારણ ખાતે. હરિજન સેવક સંઘની સ્થાપના કોણે કરી હતી? ગાંધીજીએ. શૂટિંગમાં ઉત્કૃષ્ટ દેખાવ કરીને અર્જુન એવોર્ડ પ્રાપ્ત કરનાર ગુજરાતના પ્રથમ ખેલાડી કોણ છે? ઉદયન ચીનુભાઈ. અકબરે ગુજરાતમાંથી કયા જૈન વિદ્વાનને બોલાવ્યા હતા? આચાર્ય હીરવિજય સુરીને. રમતગમત ક્ષેત્રે ગુજરાત સરકાર તરફથી કયો મહત્વપૂર્ણ પુરસ્કાર આપવામાં આવે છે? શ્રી અંબુભાઈ પુરાણી પુરસ્કાર આપવામાં આવે છે. ગુજરાતનું સૌથી મોટું ખેત ઉત્પાદન બજાર કયું છે? ઊંઝા ખાતે. જ્યોતિન્દ્ર દવેને 40 મે વર્ષે કયો ચંદ્રક અપાયો હતો? રણજીતરામ સુવર્ણ ચંદ્રક. ગુજરાતમાં ક્ષત્રપકાલીન યુગના કયા સ્થાપત્યો મળ્યા છે? સ્તૂપ અને વિહાર સ્વરૂપની ગુફાઓ. એલેમ્બિક કેમિકલ વર્કસ કંપની લિમિટેડની સ્થાપના કોની સહાયથી થઈ હતી? ત્રિભુવનદાસ ગજ્જર.
કયા માર્ગે થતો વેપાર ગુજરાતના અર્થતંત્રમાં સૌથી મહત્વની ભૂમિકા અદા કરે છે? દરિયાઈ માર્ગે. ગાંધીજીનો નિર્વાણ દિન કયો છે? 30 જાન્યુઆરી 1948ના રોજ. મહેન્દ્ર મેઘાણી સંપાદિત કઈ ગુજરાતી ગ્રંથ શ્રેણી બેસ્ટ સેલર બની હતી? અડધી સદીની વાચન યાત્રા ભાગ 1થી 4. ગુજરાતમાંથી પસાર થતો સૌથી વધુ વ્યસ્ત નેશનલ હાઈવે કયો છે? National highway number 8. ભવાઈના આદ્ય પિતા અસાહિત ઠાકર નાત બહાર મુકાયા બાદ ક્યાં આવીને વસ્યા હતા? ઊંઝા ખાતે. ગુજરાતમાં વાડીઓનો જિલ્લો તરીકે કયો જિલ્લો પ્રખ્યાત છે? વલસાડ જિલ્લો. વસ્તીની દ્રષ્ટિએ ગુજરાતનો સૌથી નાનો જિલ્લો કયો છે? ડાંગ જિલ્લો. આગળના ક્વેશ્ચન, 1876 નંબરનો ક્વેશ્ચન, ગુજરાતમાં સૌપ્રથમ એમએની પદવી કોણે મેળવી હતી? અંબાલાલ સાકરલાલ દેસાઈએ. જામનગર જિલ્લામાં પક્ષીઓનું કયું અભયારણ્ય આવેલું છે? મહાગંગા અભયારણ્ય. સૌરાષ્ટ્રની સૌથી મોટી નદી કઈ છે? ભાદર. ગુજરાત રાજ્યના પ્રથમ મહિલા પ્રધાન કોણ હતા? ઇન્દુમતીબેન શેઠ. કાચબા કાચબીના જાણીતા ભજનના રચયિતા કોણ છે? કવિ ભોજા ભગત. મારી આંખે કંકુના સૂરજ આથમ્યા ગીતના રચયિતા કોણ છે? રાવજી પટેલ. અણહિલપુર પાટણની સ્થાપના કોણે કરી? વનરાજ ચાવડાએ. ચાંપાનેરમાં આવેલા હિસ્સારે ખાસની આસપાસ કિલ્લાનું નિર્માણ કોણે કરાવ્યું હતું? મોહમ્મદ બેગડાએ. ઈરાનથી આવીને પારસીઓએ ગુજરાતના કયા શહેરમાં વસવાટ કર્યો? વલસાડ ખાતે. સિંહ મોટાભાગે કયા સમયે ગર્જના કરતા હોય છે? સૂર્યાસ્ત પછીના 1 કલાકમાં. ઉદ્ધવ ગીતા અને સતી ગીતા કૃતિઓ કોની છે? મુક્તાનંદ સ્વામીની. ગુજરાતમાં અનાથાશ્રમની પ્રવૃત્તિ શરૂ કરનાર સૌપ્રથમ સુધારક કોણ હતા? મહિપતરામ રૂપરામ. મહિપતરામ નીલકંઠે બ્રહ્મો સમાજના પગલે કઈ સંસ્થાની સ્થાપના કરી? પ્રાર્થના સમાજની. વનસ્પતિના સંવર્ધન અને સંશોધન માટે ગુજરાતમાં સૌથી મોટો બોટેનિકલ ગાર્ડન ક્યાં આવેલું છે? વધઈ ખાતે. ગુજરાત ચેસ ઓપન સ્ટેટ ચેમ્પિયનશિપમાં બધી જ કેટેગરી અને બધી જ ગેમ્સ જીતનાર એકમાત્ર ખેલાડી કોણ છે? વલય પરીખ. હવે આગળના પ્રશ્નો આગળના વિડીયોમાં જોઈશું.